નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના મોસમ પૂર્વ અનુમાનમાં વાત થશે આજે તારીખ 18 જુલાઈથી લઈને 31 જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં પણ કેવો રહેશે વરસાદ. અત્યારે મિત્રો, ચોક્કસમાં ગુજરાતના 50થી 80% વિસ્તારમાં વરસાદે વિરામ લીધો છે, ત્યારે આવનારી તારીખ 19 તારીખ, એટલે કે આવતીકાલે તારીખ 19 તારીખથી એક મધ્ય ભારત તરફ વરસાદની સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેના ભાગરૂપે તેને કચ્છ, ઉત્તર ગુજરાતના ઉત્તરી પટ્ટા ઉપરાંત ઉત્તર ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા થોડી વધુ રહે છે. કોઈ કોઈ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ થઈ શકે છે. આજે તારીખ 18 તારીખે ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની શક્યતા છે. ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, ખેડા, ગાંધીનગર, મહેસાણાના કોઈ કોઈ વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થાય, તૂટક તૂટક વરસાદ થાય, ખૂબ જ ઓછા માત્રામાં વરસાદ થાય. સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થશે, છૂટાછવાયા વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ કોઈ કોઈ સ્થળે વાદળછાયું વાતાવરણ અને છૂટો છવાયો વરસાદ જોવા મળે. બાકી મોટાભાગના વિસ્તારમાં વરાપનો રાઉન્ડ જોવા મળશે. હવે મિત્રો, મહત્વનું છે કે આવતીકાલે તારીખ 19 તારીખથી નવી વરસાદની સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેના ભાગરૂપે થઈને 19 અને 20 જુલાઈના રોજ કચ્છના ખાવડા સહિત અનેક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થાય. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને પાટણના પણ અનેક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે અને આગામી 24 કલાકમાં વાતાવરણમાં પલટો આવશે અને તેની અસર આગામી 2થી 3 દિવસ આપણને જોવા મળવાની છે. બાકી મધ્ય ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર હોય અને દક્ષિણ ગુજરાતના પણ મોટાભાગના વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રમાં વરસાદનું પ્રમાણ ખૂબ ઓછું રહેશે. જો કોઈ જગ્યાએ આ પર્ટિક્યુલર લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં વરસાદ થાય, પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રમાં સાર્વત્રિક વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે. દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ મધ્યમ રહેવાનું છે. હવે મિત્રો, આ જે સિસ્ટમ છે, 19 તારીખની સિસ્ટમ છે, એની અસર 2થી 3 દિવસ જોવા મળશે. ત્યારબાદ ફરીથી એક વરસાદનો જે વિરામનો રાઉન્ડ છે, વિરામનો રાઉન્ડ આવી જશે. 25 અને 26 તારીખથી એક નવી વરસાદની સિસ્ટમ સક્રિય થશે, જે બંગાળની ખાડીની સિસ્ટમ હશે અને મધ્ય ભારત તરફ આવશે અને તેની સામાન્ય અસર પણ ગુજરાતને જોવા મળશે, જેના લીધે થઈને 27થી 31 જુલાઈમાં ફરીથી એક ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવશે. જેમાં મિત્રો, જૂન મહિનાના એન્ડમાં અને જુલાઈ મહિનાની શરૂઆતમાં જે મુસળધાર વરસાદ થયો એટલી માત્રામાં વરસાદ નહીં હોય. આ જે વરસાદનો રાઉન્ડ હશે, સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ખૂબ જ ઓછો હશે, પરંતુ સાર્વત્રિક વરસાદ જેવો આપણને લાગશે. પરંતુ જે આપણે કહી શકાય કે જૂનના એન્ડમાં અને જુલાઈની શરૂઆતમાં જે મુસળધાર વરસાદ થયો, કોઈ કોઈ જગ્યાએ 1 ઇંચથી લઈને 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થયો, તેવા વરસાદની માત્રા ખૂબ જ ઓછી જોવા મળશે. એટલે કહી શકાય કે વરસાદ આપણને મળશે, પરંતુ ઓછી માત્રામાં મળશે. અત્યારે જ્યારે ગુજરાતમાં એવરેજ વરસાદનું પ્રમાણ 50%થી વધારે ચાલી રહ્યું છે, ત્યારે મિત્રો, આવનારા ઓગસ્ટ મહિનામાં પણ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે, પરંતુ ઓગસ્ટનો જે શરૂઆતનો એક અઠવાડિયાનો સમયગાળો છે તેમાં વરસાદની તીવ્રતા ખૂબ જ ઓછી રહેશે અને બીજા અઠવાડિયા બાદ જે નવી સિસ્ટમ સક્રિય થશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. એકંદરે મિત્રો, ટૂંકુને ટચ 18થી 21 જુલાઈમાં સુધીમાં ઉત્તર ગુજરાતના ઉત્તરી પટ્ટા હોય, કચ્છના ઉત્તરી પટ્ટા હોય, ગુજરાતના પૂર્વ તરફના વિસ્તાર હોય, તેમાં વરસાદની શક્યતા વધુ રહેશે. બાકી વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ અથવા તો વરાપનો મોટો રાઉન્ડ જોવા મળી શકે છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં તાપ, તડકો, ઉઘાડ છે કે નહીં, વરસાદ છે કે નહીં, તમામ પ્રકારની નીચે માહિતી આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.